આપણે હવે શરીફળ વધે નાખ્યું છે અને શરીફળ ફાટ્યું છે કમ્પ્લીટ ઊભું. અને હવે બહાર બધી રિક્ષાઓને એવું કમ્પ્લીટ થાય છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે જલાર પર ચોકડી અને આવી ગઈ છે આપણા માટે ચા. અને ભાઈ છે સેવામાં ફૂલ અને પાણી અને ચા લઈને આવ્યા છે, એટલે બધાએ ચા લઈ લીધી છે કમ્પ્લીટ. કે નળમાં સડી ગયા છે એવી. અને ભાણાભાઈને થોડુંક લૂઝ થઈ ગયું છે એટલે ઊંચા કરવા પડ્યા એમ છે. તો ઘડીક ઘડીક ખાંડીઓ કરવી એટલે એને થોડુંક રિક્ષા બિક્ષા આવે એટલે બેસી જ દેવી. તો કાંઈ વચમાં જોડાઈ શકે છે.
જોડાઈ શકે છે. અને આ વિડીયો અમારે વિવેકભાઈ બનાવે છે, તો યુટ્યુબ ઉપર બનાવે છે, તો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સારો લાગે તો આગળ શેર કરજો.
હા, હા.
જય માતાજી, જય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે જવાનું છે ચોટીલા. તો માંડવીથી ચોટીલા આપણે જવાનું છે પદયાત્રા. અને આપણો ઠેલો કમ્પ્લીટ તૈયાર થાય છે અને હવે થોડુંક વસ્તુ બાકી છે એવું આપણે તૈયાર કરી લેવી, પછી આપણે હાલતું થવાનું છે. તો બહાર બધી રિક્ષાઓની એની તૈયારી હાલે છે. તો બન્યારો બ્લોગની અંદર આપણે હમણાં હાલતા થાવી એટલે પાછા જોડાવી બ્લોગની અંદર. તો હવે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આપણો ઠેલો તે કમ્પ્લીટ છે હવે. તો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને બહાર હવે રિક્ષાને એવું સરખું કરે છે, ટેમ્પો ને બેમ્પો ને બધું. તો હવે કાંઈ નહીં, હવે જાવી આપણે બહાર બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે માતાજીએ દર્શન કરવા આવ્યા હતા અને આપણે હવે શરીફળ વધે નાખ્યું છે અને શરીફળ ફાટ્યું છે કમ્પ્લીટ ઊભું. અને હવે બહાર બધી રિક્ષાઓને એવું કમ્પ્લીટ થાય છે અને મુદ્દાને એવું બધું બાંધે છે આપણે ઠેલા ને એવું બધું. અને આપણે હવે આ મઢે સાંડલા બધાને કરીને પછી હાલતું થવાનું આપણે. તો બંનેરો બ્લોકની અંદર પછી આપણે હાલતા થાવી. ચાલુમાં એમ વાંધો કાંઈ
થી ચોટીલા હવે અમે પગપાળા જઈએ છીએ માતાજીના મંદિરે, સાઉન્ડમાંના ચોટીલા. તો હવ ભાઈઓ રસ્તામાં હાલ્યા જાય છે અને વાહનો વાહે છે અને બધા હાલ્યા જાય છે આગળ પાછળ થોડા થોડા. તો હવ ભાઈઓને રામ રામ ને સીતારામ. તો માતાજી હવના હારાવાના કરે અને હવાયું રાખે અને ઠેઠ સુધી અમને પુગાડી દે માતાજી. કોઈને આંખ કે માથું કે કોઈને પગ ન દુખે. અમારા સંઘમાં જે ભાઈને આવવું હોય કોઈને તો જોડાઈ શકે છે.
વચમાં વચમાં જોડાઈ શકે છે.
અને આ વિડીયો અમારે વિવેકભાઈ બનાવે છે, તો યુટ્યુબ ઉપર બનાવે છે, તો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સારો લાગે તો આગળ શેર કરજો.
હા, હા,
જય માતાજી, જય મા સાઉ, જય ચોટીલા વાળી.
આપણે હવે હાલવાનું ચાલુ કરી દીધું છે કમ્પ્લેટ અને વાહન રિક્ષા આપણે હારે થઈ ગઈ છે અને આ બધું વાહન કમ્પ્લેટ હારે છે આપણી. વાહન ને એવું આગળ વહી ગયું છે આપણે અને આપણી આ નાની ગેંગ હારે છે આપણે આટલી બધી. તો કાંઈ નહીં, આપણે હવે હાલવાનું ચાલુ રાખવી બંજારો બ્લોગની અંદર. તો મિત્રો આપણે પોગી ગયા છે જલાર પર ચોકડી અને આવી ગઈ છે આપણા માટે ચા અને ભાઈ છે સેવામાં ફૂલ અને પાણી અને ચા લઈને આવ્યા છે, એટલે બધાએ ચા લઈ લીધી છે કમ્પ્લેટ. કેમ છે ચા? હજે પાણી હાલે છે.
સાત સાખી પાણી કમ્પ્લીટ.
તો આપણે હંધાઈ કરતા આગળ સેવી એટલે આપણે ચા પેલા મળી ગઈ છે અને વિક્રમભાઈ ચા લઈને આવ્યા છે. તો ચા પાણી પી પીને હવે આપણે હાલતા થઈ ગયા પાછા. તો બંજારો બ્લોકની અંદર હવે આપણે જઈએ પાછા ચોટીલા બાજુ. મિત્રો આપણે હવે ભંડારિયાવાળી નળમાં ચડી ગયા છે અને ભાણાભાઈને થોડુંક લૂઝ થઈ ગયું છે એટલે ઊંચા કરવા પડ્યા એમ છે.
बस हवा निकल गई।
તો ઘડીક ઘડીક ખાંડીઓ કરવી એટલે એને થોડુંક રિક્ષા બિક્ષા આવે એટલે બેસી જ દેવી. તો કાંઈ નહીં, હવે બંજારો બ્લોકની અંદર આપણે હવે રિક્ષા નહીં તો પહોંચી ગયો છે. આ છે આપણા ભાણાભાઈ. તો હાલવાનું આપણે ચાલુ છે. તો બંજારો બ્લોકની અંદર મિત્ર થઈ ગયા છે 6:30 અને હવે આપણે પાટણાથી લગભગ 1.5 કિલોમીટર જેટલા આગા સેવી અને આપણે 3-4 જણા સેવી. બાકીના થોડોક રસ્તો સુકાણો હતો એટલે થોડાક પાછળ રહી ગયા છે. તો હવે આપણે પાટણા જઈને મેળવી ડાયરેક્ટ. તો બંજારો બ્લોકની અંદર જાવી આપણે પાટણા. તો આપણે હવે વેણમાં ચડી જતા અને વેણ કીધું બતાવી દેવી. વેણ છે જોરદાર અને અંધારું ફૂલ થઈ ગયું છે અને આપણે 5-6 જણા સેવી અને બત્તી એક જ છે.
ભાણો બચી લેવો છે.
તો હવે કાંઈ નહીં, આપણે હાલ્યા જેવી છે વેણમાં. 1.5 કિલોમીટર જેટલી વેણ છે આપણે, તો હવે એમાં જ આપણે જવાનું છે. અને થોડાક થોડાક થાક્યા છે આપણે.
જય માતાજી,
પાણી કેમ કે આમાં ક્યાંય છે નહીં પાણી બાણીનું, અને બાટલે આપણે હારે નથી લીધી. તો કાંઈ નહીં, હવે હાલ્યા જઈએ આપણે બંજારો બ્લોકની અંદર.
જય માતાજી.
તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે, એટલે કે પાટણા પહોંચી ગયા છીએ. અને આ છે પેટ્રોલ પંપ અને એક્ઝેક્ટ સામે છે રામાપીરનું મંદિર અને આપણે આ એટલા ગેંગ છે.
ચલો
અંદર પેલા આપણે પહોંચી ગયા છે. હવે અંદર જાવી આપણે.
7 વાગે ટાઈમ ઉભો રહો, ટાઈમ
ટાઈમ કેટલા છે?
6:55.
ટાઈમ છો 6:56. 6:56માં આપણે પાટણા પહોંચી ગયા છે.
7 વાગ્યા મંદિર બતાવો.
અને હવે જો જમવાનું થઈ ગયું હોય તો જમી લેવી અને દર્શન કરી દેવી રામાપીરના.
સુલા ચાલુ છે.
તો બંજારો બ્લોકની અંદર મિત્રો આપણે હવે દર્શન કરી લીધા છે કમ્પ્લેટ અને હવે જે બાકી છે દર્શન કરે. અને સામે આપણે જમવાનું બને છે અને તાવડી જે મૂકી છે અને બધું જમવાનું બને છે. તો આપણે હવે પહોંચી ગયા છે. તો હવે જમવાનું કઈ રીતે બનાવે બધું બતાવું તમને બંજારો બ્લોગની અંદર.
મિત્રો, આપણે હવે જમવાનું કમ્પ્લીટ બની ગયું છે અને આપણે હવે બાટવાનું ચાલુ કરી દીધું છે. અને આ બધા હાલવાવાળા ભાઈઓ છે અને લેવાનું ચાલુ કરી દીધું. આ છે બટાટાનું શાક અને ખીચડી અને રોટલી અને છાશ. તો એટલું આપણે જમવાનું છે. આપણે યાર પેલી ગેંગ પોગી એટલે ઈવડે બધા જમવાનું ચાલુ કરી દીધું છે. અને આ બધા સેવાવાળા માણસો છે આપણે, રોહિતભાઈ, અજયભાઈ અને વિક્રમભાઈ. હા એમ. તો હવે આપણે ડીશ લઈ લેવી બન્યારો બ્લોકની અંદર. મિત્રો, આપણે કમ્પ્લીટ ડીશ લઈ લીધી છે આપણી કમ્પ્લીટ અને બધાએ જમવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો હવે આપણે તે સાઉન્ડમાં નામ લઈને જમવાનું ચાલુ કરી દેવી બન્યારો બ્લોકની અંદર. મિત્રો, આપણે હવે પાર્ટનર આવી ગયા છે હારે અને એણે ડીશ કમ્પ્લીટ લઈ લીધી છે. તો હું પાર્ટનર?
હવે આપણે રામાપીરના આશ્રમે પૂગી ગયા છીએ, તો હરિહરનું ચાલુ થઈ ગયું છે. તો આપણે બધા હવ ભાઈઓ જમવા બેઠા છે પ્રસાદી લેવા, અને અમુક લે વાહે છે એ લે છે અને એવું બધું છે. તો જય પાટણાવાળા રામાપીર, જય અલખ ધણી, જય અલખ ધણી.
મિત્રો, આપણે હવે જમી કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે પથારીની તૈયારી હાલે છે. કઈ રીતે હું એ બધું આપણે નક્કી કરવી છે. તો હવે 2-3 કલાકનો આરામ લઈને પાછું આપણે 2-3 વાગે હાલતું થવાનું છે આપણે. તો હવે કાલનો આવડા નવો બ્લોગ આવશે પાછો.
હાલો આવી ગયું.
તો આ બ્લોગ આપણે આયા પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર.